આ મતદાન જાગૃતિ અન્વયે આ કબડ્ડી ટુર્નામેન્ટ સાવરકુંડલા વહીવટી તંત્ર વતી કરવામાં આવે છે. એ નિમિત્તે માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, માન્ય ડેપ્યુટી ડીડીઓ સાહેબ, માન્ય પ્રાંત સાહેબ, માન્ય ટીડીઓ સાહેબ, માન્ય ચીફ સાહેબ તેમજ ઉપસ્થિત તમામ અધિકારીગણ, ગ્રામજનો, ભાઈઓ બહેનો, આપણે કબડ્ડી ટુર્નામેન્ટ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એ પહેલા માન્ય ડીડીઓ સાહેબ, માન્ય પ્રાંત સાહેબને વિનંતી કે દરેક ટીમ સાથે ઇન્ટ્રોડક્શન કરે અને ત્યારબાદ આપણે ટોસ ઉલાળીને ટુર્નામેન્ટ ચાલુ કરવા જઈ રહ્યા છું.
આજની આ મતદાન જાગૃતિ માટે આયોજિત કરવામાં આવેલી કબડ્ડી ટુર્નામેન્ટમાં ઉપસ્થિત સાવરકુંડલા પ્રાંત અધિકારી શ્રી, અમારા જિલ્લા પંચાયતના ડેપ્યુટી ડીડીઓ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, વ્યાયામ મંડળમાંથી પધારેલા મિયાણીભાઈ અને આજે જે આ ટુર્નામેન્ટમાં ભાગ લેવાના છે એવા રમતવીરો. આપણે સૌ જાણીએ છીએ કે આગામી 7મી તારીખે સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું આયોજન થઈ રહ્યું છે. સવારે 7 કલાકથી સાંજે 6 વાગ્યા સુધી તમામ બૂથો ઉપર, મતદાન મથકો ઉપર મતદાન થશે. તો આ અંગે લોકોમાં એક જાગૃતિનો મેસેજ આપવા માટે આજની આ ચૂંટણી મતદાન જાગૃતિ કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે એક નવતર પ્રયોગ તરીકે. તો અત્રે આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર તમામ રમતવીરોને મારી શુભેચ્છાઓ છે અને આ ટુર્નામેન્ટના માધ્યમથી અત્રે ઉપસ્થિત સાવરકુંડલાના તમામ મતદારોને પણ મારી જિલ્લા વહીવટી તંત્ર વતી અપીલ છે કે આગામી 7 મે 2024ના રોજ આપણે આપણા કુટુંબ સાથે મતદાન કરીએ, આપણા શેરીના પણ તમામ લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરીએ અને એક પણ વ્યક્તિ મતદાન કર્યા વગર ન રહે એ માટે પ્રયત્ન કરીએ અને આપણું આ લોકશાહીના મહાપર્વમાં આપણું યોગદાન આપી લોકશાહીને મજબૂત કરવા માટે કટિબદ્ધ બનીએ. અસ્તુ, આભાર.
બે ટીમ છે, પહેલો રાઉન્ડ રમશે. આવો, થોડાક છૂટા જગ્યા કરો.
તરીકે છો, શું નામ?
Home guard. Mehboob Qadri. Atul Mer. Home guard. Home guard.
Home guard Naresh.
શું નામ?
સાહિલ પઠાણ.
તમારી ટીમ કઈ છે?
સાવરકુંડલા સિટી.
સાવરકુંડલા સિટી. શું નામ?
સાબિર મલેક.
કોણ કેપ્ટન કોણ છે તમારા? પેલા ભાઈ. ચાલો, ઓલ the best. હા, શું નામ આપનું?
ઇરફાન કુરેશી.
Thank you.
પછીની નેક્સ્ટ ટીમો છે.
ચાલો, તમને બધાને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. હા, વેલા ઓલ the best. તમે ઓલ the best. હા હા.
ટોસ ઉલાળ લઈ જાઓ સર, ટોસ ઉલાળ લઈ જાઓ.
હા.
ભાઈ, બે કેપ્ટન આવો, કેપ્ટન ટોસ ઉલાળવા.
મેડમ, તમારું ઉછાળ કોણ માગશે?
આ અઘરું કામ આપી દીધું.
ઉછાળે ત્યારે
એ સોરી.
ક્રોસ ને કિંગ આવ્યો.
ક્રોસ, ક્રોસ છે, ક્રોસ છે.
ક્રોસ છે.
ટોસ વિજેતા સાવરકુંડલા સિટી.
સાવરકુંડલા સિટી.
પસંદગી?
મેદાન.
મેદાન, મેદાન, મેદાન કઈ બાજુનું?
હા ભાઈ, ઓકે.
તમારી રેડ.
તમારું ઓકે, વેલ ડન.
લાવો તો, લાવો તો.
સાહેબ, એ મેં સાચવીને રાખ્યો છે. રિપેર કર્યો ને સાહેબ, 98 99 ત્યારનો મેં સાચવી રાખ્યો છે.
હું ભારત છું, ભારત છે મુજમાં. હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું ભારત છું, ભારત છે મુજમાં. હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું સોનાની ચીડિયા છું, હું લોકશાહી રખેવાળ. શૂરવીરોને નમન કરું હું, ફળે લચેલી ડાળ. ભારત ભાગ્ય વિધાતા, હું છું ઉન્નત સર મતદાર. મતનું દાન કરીને ઉજવું અદ્ભુત આ તહેવાર. હું ભારત છું, ભારત છે મુજમાં. હું તાકાત છું, તાકાત છે મુજમાં.
હું રજવાડી રાજકોટ, મારી નસ નસમાં દિલદારી, લાખોને દઉં રોજી રોટી, લક્ષ્મીની બલિહારી. હૃદય રાજ્યનું એક અનોખું શહેર હું અમદાવાદ, અલાયદી છે ઓળખ મારી, જાગું હું દિન રાત. હું છું સુરતી લાલો, હું છું સ્વાદ પૂજારી ઊંચો, હીરાને કાપડની વાતે કદી ન મારું લોચો. હું સંસ્કાર નગરનો વાસી, વડોદરાનો છેલ્લો, હું ભાષાનો પ્રેમી છું ને ગરબા પાછળ ઘેલો. હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકાત છું, તાકાત છે મુજમાં.
જુઓ દેશનો નકશો, હું ભારતનો જમણો હાથ. જ્યારે જ્યારે પડી જરૂરત દીધો દેશને સાથ. દીર્ઘ ઉગવતો સાગર હું છું, શાંત વિશાળ સરોવર. હું જ હવેલી ભૂંગો હું છું, હું વૈશ્વિક ધરોહર. હું લોથલને હું જ કંડલા, હું સંજાણ સહોદર. લોકતંત્રનો મશાલચી હું, ગામ શહેર ઘરોઘર. સિંહની ખમીર કચ્છનું હું ગિરનારી નાદ. અરવલ્લીના ખોળે ગાતો મહેનત જિંદાબાદ. હું ચોમાસે હરિયાળો ને ઉનાળે ગરમાળો, સોરઠ ઉત્તર કચ્છ મધ્ય ને દક્ષિણનો સરવાળો. સત્ય અહિંસા ઓળખ મારી, સુખ શાંતિ છે વેશ. હું ગરવી ગુજરાત ભૂમિકા, હું છું ગુર્જર દેશ. હું ગુજરાત, હું ગુજરાત.
હે બાર ગાઉએ બોલી બદલે બદલે ભલે સમાજ, હે ઉત્તરાયણમાં આભ રંગવું સૌનો એક રિવાજ. હે ચાંદ સૂરજની સાખે સપનું સદાનું તન ભારતનું રે. હે નાત જાતને ભૂલી સ્વાગત કરું સૌના મતનું રે, જીરે કરું સૌના મતનું રે. હે ગળથુથી માં વૈષ્ણવ જનને નિડર ચારણ કન્યા રે. હે કુટુંબની જો વાત કરું તો કુટુંબ આખી દુનિયા રે, જીરે કુટુંબ આખી દુનિયા રે. હે અંગ અભિન્ન હું છું ભારતનું, ભારત મારો પ્રાણ. હે સંવિધાનને વંદુ ઝંખુ નવયુગનું નિર્માણ, જીરે જીરે નવયુગનું નિર્માણ. હે દેશ હિતની વાત હશે ત્યાં હુંથી અમે બનીશું. હે ફરજ અને અધિકાર ગણીને સૌ મતદાન કરીશું, ધીરે ધીરે સૌ મતદાન કરીશું. હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું ભારત છું, ભારત છે મુજમાં. હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું ભારત છું, ભારત છે મુજમાં. હું તાકાત છું, તાકાત છે મુજમાં. मैं भारत हूँ, भारत है मुझ में। मैं ताकत हूँ, ताकत है मुझ में। मैं भारत हूँ, भारत है मुझ में। मैं ताकत हूँ, ताकत है मुझ में। हम भारत को नतमस्तक है, हम योद्धा के दो हस्तक है। हम भारत भाग्य विधाता है, हम भारत के मतदाता है। मतदान, मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
भाव की ऊर्जा में रता ये भारत,
लोकतंत्र में सजा ये भारत।
सबसे बड़ा त्योहार हमारा,
यही कर्तव्य अधिकार हमारा।
मतदान, मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए। भारत हूँ, भारत है मुझ में। मैं ताकत हूँ, ताकत है मुझ में। ना पक्षपात, ना धर्म जाति, ना कोई स्वार्थ, ना भेदभाव। हम भारत के मतदाता हैं, हम भारत के निर्माता हैं। मतदान, मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
कई सुरों से सजा ये जनमन,
कई रंगों से बना तिरंगा,
कई बोलियां, कई भाषाएं,
एक सूत्र में बंधी आशाएं।
मतदान, मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए। मैं भारत हूँ, भारत है मुझ में। मैं ताकत हूँ, ताकत है मुझ में। एक लक्ष्य है भारत के निर्माण का, एक वचन है सर्वधर्म सम्मान का, सर्वगुण भारत के संविधान का,
मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए। मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में, मैं भारत हूँ, भारत है मुझ में।